નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલિયા વિસ્તારમાં તારીખ 23/9/2024ના રોજ રાતે 7:30 વાગ્યેના સમય દરમિયાન કડાકાભડાકા સાથે વરસાદ પડતા લોકોના ઘરોમાં પણ નળિયામાં થઈ અને વરસાદ ઘરમાં ઘૂસ્યો હતો અને ભારે પવન સાથે વીજળીના કડાકાભડાકા સાથે બચી રહેલ ઊભા પાકને અને ઘાસને ભારે નુકસાન થવા પામ્યું છે. એક વખત તો લોકો ઘરોમાં સ્તંભ થઈ ગયા હતા. ગાજવીજ સાથે અંધારપટ થયું હતું. થોડી વાર તો વીજળી પણ ડોલ થઈ ગઈ હતી. રાત્રે ચાકલિયા દાહોદ રોડ પર તેતરિયા ગામે ગાડા બાવળનું મોટું ઝાડ પડતા રસ્તો બ્લોક થયો હતો અને રાત્રે તેતરિયા ગામના સરપંચ દ્વારા ભારે જહેમત બાદ ગાંડા બાવળને રોડ પરથી ખસેડી અને રોડ અવરજવર માટે ખુલ્લો કર્યો હતો, જેમાં સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા જાણ થતાં સ્થળ પર દોડી આવ્યા હતા અને બાવળના કોરાડા વડે ટુકડા કરી ખસેડવામાં આવ્યું હતું અને વન વિભાગના કર્મચારીઓ દ્વારા જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા બાવળ ખસેડવામાં આવ્યું હતું અને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. અહીંનું પોલીસ તંત્ર પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટની કામગીરી કરવામાં સફળ રહ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાત.